આપણા સૌ કોઈના ઘરે લગભગ દરરોજ દાળ, ભાત, રોટલી, શાક આ તમામ વાનગીઓ બનતી રહેતી હોય છે અને રોજે આપણે આનું સેવન કરતા હોઈએ છીએ, કારણ કે અલગ અલગ વાનગીઓમાંથી આપણને ખૂબ પ્રોટીન પણ મળતું હોય છે. અને મોટાભાગે અમુક લોકોને રોટલી પણ, એ પણ ઘઉંની, ખૂબ જ પસંદ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે આ ઘઉંની રોટલી તમારે ક્યારે ખાવી જોઈએ, ક્યારે ન ખાવી જોઈએ, કાં તો આ ઘઉંની રોટલી તમારા શરીર માટે શું સાચા અર્થમાં ફિટ છે કે નહીં, એટલે તમારા શરીરને આ કોઈ નુકસાન તો નથી પહોંચાડતી ને? શું તમે એ વાતને જાણો છો? મોટાભાગના લોકો દરરોજ ઘઉંના લોટમાંથી બનાવેલી રોટલી ખાય છે. જો કે આ લોટમાંથી બનેલો ખોરાક ઘણો પૌષ્ટિક અને ફાયદાકારક હોય છે, પરંતુ કેટલાક એક્સપર્ટ્સ એવું પણ કહે છે કે દરરોજ એટલે કે બાર મહિના સુધી માત્ર ઘઉંના લોટમાંથી બનેલી રોટલી ખાવી સ્વાસ્થ્ય માટે સારું નથી. ઘઉંના લોટની રોટલી ખાવાથી થતા નુકસાનની આપણે વાત કરીએ તો જ્યારે તમે દરરોજ ઘઉંની રોટલી ખાઓ છો તો તેમાંથી થોડું નુકસાન પણ થાય છે, જેના કારણે પાચન ક્રિયામાં સમસ્યા થઈ શકે છે. ઘઉંમાં રહેલા ગ્લુટેનને કારણે ઘણા લોકો માટે તેને પચાવવાનું પણ મુશ્કેલ બની જાય છે. આનાથી માત્ર ખોરાક પચાવવું મુશ્કેલ નથી થતી, કેટલાક લોકોને ગેસની સમસ્યા પણ થઈ શકે છે. ખાસ કરીને પહેલાંથી જ આ સમસ્યા ધરાવતા લોકોનું જોખમ છે એ વધે છે. ત્યારે આયુર્વેદ શું માને છે? શું સાચા અર્થમાં આપણે ઘઉંની રોટલી ખાવી જોઈએ રોજે કે નહીં? આ મુદ્દાને લઈને આયુર્વેદમાં અલગ જ પરિભાષા છે, કારણ કે એમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે જો આપણે ઘઉંની રોટલી નથી ખાતા તો તેના સબસ્ટિટ્યૂટ ઓપ્શનમાં આપણે શું ખાવું જોઈએ તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે તેના ફાયદા અને ગેરફાયદા પણ આપણે જાણી લઈએ. મહેન્દ્ર સરવૈયા જે વૈદ છે તેમના પાસેથી જાણીએ.
અનાજની અંદર પિષ્ટ અન્ન એટલે કે મેંદો એ રોગનું બહુ સૌથી મોટું કારણ છે. આપણે ઘઉં ખાઈએ છીએ, એને ચાળી લઈએ એટલે ઉપરનું પડ વીઈ ગયું એટલે મેંદો થઈ ગયો, અને માંદું પડવાનું મુખ્ય કારણ. ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના દર્દી આવે એટલા ઉપચાર હું બતાવું, તમને પણ બતાવી દઉં, કાલથી કરજો, રિઝલ્ટ જોજો, આવવા મળશે. સૌથી પહેલું, ઘઉં અને ચોખાની જગ્યાએ જવ, જુવાર અને બાજરો. દહીં અને દૂધની જગ્યાએ છાશ. ગાયનો દૂધનો વિષય અલગ છે, પણ ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ માટે એને છાશ વિશેષ અનુકૂળ. અત્યારે આપણા વડીલો જવનો ખોરાક લેતા પહેલાં, પછી બાજરો, પછી ઝાર, પછી બધા મિલેટ્સ, આ બધું હતું શ્રી અન્ન. પણ ધીમે ધીમે આ પરંપરા ભૂલી ગયા અને ઘઉં ચોખા ઉપર આવી ગયા. ઘઉંને ચાળી લ્યો એટલે મેંદો થઈ ગયો. એક વર્ષ જૂના ધાન્ય વાપરવા જોઈએ. આપણે બધા જ તાજા નવા ધાન્ય વાપરીએ અને ચોખા પોલિશ કર્યા વગરના આયુર્વેદની દ્રષ્ટિએ લાલ ચોખા સૌથી ઉત્તમ છે અને ષષ્ઠીશાલી ઉત્તમ છે. પોલિશ કર્યા વગરના હોવા જોઈએ. એની જગ્યાએ બે જ પોલિશ કરેલા ચોખા અને ઘઉં. ડાયાબિટીસવાળા દર્દી ખાલી ઘઉં ચોખા બંધ કરે તો ત્રીસથી ચાલીસ ટકા તો ત્યાં જ કંટ્રોલ આવી જાય. ચરક સંહિતામાં પ્રમેય ચિકિત્સાનું વર્ણન કર્યું છે ત્યારે એમાં લખ્યું છે કે જવ, મગ અને આમળાનો અભ્યાસ કરનાર વ્યક્તિને સમતર્પણજન્ય એટલે કે મેટાબોલિક સિસ્ટમથી થનારા રોગો થતા નથી. ત્યારે આપ સૌને હું પ્રાર્થના કરું છું, હજારો લોકો પર આ અનુભવેલો છે, પત્રિકામાં નથી એટલે વિશેષ બતાવું છું. ત્રણ ભાગ જવ, ત્રણ ભાગ જવ, એક ભાગ મગ અને બેથી પાંચ ટકા આમળાનો પાવડર નાખી આનો જ અનાજ ખાવાનું.
તો મજામાં છોના આ એપિસોડમાં અત્યારે બસ આટલું જ. આશા રાખીએ કે આ એપિસોડ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થાય અને તમે તમારા રૂટીનમાં પણ થોડા ઘણા બદલાવ જરૂર કરો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.